Gujarati સિનેમા અને લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે ફિલ્મ માટે આ વાક્ય એકદમ બંધ બેસે છે. એક એવી ફિલ્મ જેને રિલીઝ વખતે સ્ક્રીનિંગ નહોતું મળી રહ્યું, આજે સિનેમાઘરોમાં ઢગલાબંધ સ્ક્રીનિંગ હોવા છતાં ટિકિટ નથી મળતી. માત્ર એટલું જ નહીં, જોતજોતામાં ગુજરાતી ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે અને તમામ સ્ક્રીનિંગ અને એક દિવસીય કમાણીના રેકોર્ડ તોડી બહોળી સફળતા મેળવી લીધી છે. લાલો ગુજરાતની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ ત્રણ અઠવાડિયા સુધી બોક્સ ઓફિસ પર સંઘર્ષ કર્યા બાદ ચોથા અઠવાડિયાની કમાણી જોઈ એવું જ માની શકાય કે ભગવાન શ્રીકૃષ્ણના જાણે હજારો હાથે આશીર્વાદ વરસાવ્યા હોય. હાલ છઠ્ઠું અઠવાડિયું ચાલી રહ્યું છે અને અત્યાર સુધીમાં ફિલ્મે નેટ બાવન દશાંશ સાત ચાર કરોડ રૂપિયા અને ગ્રોસ બાસઠ રૂપિયા ચુમ્મોતેર પૈસાની કમાણી કરી છે. લાલો વિક્રમજનક કમાણી સાથે ગુજરાતી સિનેમાની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની છે. આ ફિલ્મે કમાણીના અત્યાર સુધીના તમામ રેકોર્ડ્સ ધ્વસ્ત કરી નાખ્યા છે. અત્યાર સુધી આ તાજ ચાલ જીવી લઈએ બે હજાર ઓગણીસ પાસે હતો. આ ફિલ્મની ગ્રોસ કમાણી પચાસ રૂપિયા કરોડની હતી. ડિરેક્ટર પ્રોડ્યુસર સાથે દિવ્ય ભાસ્કરની ખાસ વાતચીત. ફિલ્મની ઐતિહાસિક કમાણી બાદ દિવ્ય ભાસ્કરે લાલો ફિલ્મના પ્રોડ્યુસર પાર્થિવ ગોહિલ અને ડિરેક્ટર અંકિત સખિયા સાથે વાતચીત કરી. તેમણે ખુશી વ્યક્ત કરતા ફિલ્મના આંકડા અને વર્લ્ડવાઇડ સ્ક્રીનિંગની માહિતી શેર કરી. ઉપરાંત બોક્સ ઓફિસ કલેક્શનનું ગણિત તેમજ ગુજરાતી સિનેમાના આવા ક્રેઝની વિશેષ જાણકારી મેળવવા માટે સિનેમા ઇન્ડસ્ટ્રીના અવ્વલ ડિરેક્ટર અભિષેક જૈન, વિજયગીરી બાવા તથા પ્રોફેસર કાર્તિકેય ભટ્ટ સાથે પણ ખાસ વાતચીત કરી. લોકોનો જે રીતે પ્રતિસાદ મળે છે એ જોતા લાગે છે પ્રભુનો સાક્ષાત્કાર થઈ ગયો. કમાણીના આંકડાઓ કરતાં અમારા માટે આ મહત્વનું છે. આ ફિલ્મ પચીસ કરતાં વધારે દેશોમાં રિલીઝ થઈ, તેમજ ફિલ્મ દસ લાખ કરતાં વધુ ભારતની બહાર રહેનારાઓ જોશે એવું કદાચ પ્રથમવાર છે. આ ખુશી માત્ર અમારી જ નથી, આખી ઇન્ડસ્ટ્રીની છે. ભારતના બીજા રાજ્યોની સરખામણીમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે, એમાં આ ફિલ્મે એને વધારે વળાંક આપ્યો. હવે અહીં બહુ બધા લોકોને રોજગાર મળશે, સંઘર્ષ કરવા મુંબઈના ધક્કા નહીં ખાવા પડે અને પોતાના ઘર આંગણે જ સારી ફિલ્મોમાં કામ કરી શકશે. ફિલ્મની આખી ટીમને આ સફળતા બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. તમે જોશો કે દિવાળી પહેલા ફિલ્મ જ્યારે રિલીઝ થઈ ત્યારે એટલી નહોતી ચાલી, ત્યારે પણ લાલો ની ટીમે હતાશ થયા વગર મહેનત કરી અને લોકો સુધી પહોંચ્યાને જોવા માટે સતત આગ્રહ કર્યો. તો આટલું બધું આપણે ત્યાં કોઈ કરતું નથી. જો અઠવાડિયું ફિલ્મ ન ચાલે તો એક્ટર નિરાશ થઈ બીજા કામે વળગી જાય છે, પણ આ લોકો પાછળ પડી ગયા. કદાચ એટલે તેમનો વિશ્વાસ આજે લોકોના દિલ સુધી પહોંચ્યો છે. બીજી વાત એ પણ છે કે કેવી રીતે જઈશ બે હજાર બારમાં રિલીઝ થઈ ત્યારે અમે ફિલ્મ બનાવીને મૂકી દીધી હતી. પછી પબ્લિકનું વર્ડ ઓફ માઉથ હતું જે કામ કરી ગયું અને આટલી મોટી ફિલ્મ બનાવી દીધી. અહીં પણ કંઈક આવું જ થયું છે. વર્ષ બે હજાર એકવીસમાં મેં માં ગુજરાતી ઇન્ડસ્ટ્રી વિશે વાત કરતા એવું કહ્યું હતું કે બે હજાર પચીસ સુધીમાં ગુજરાતી ફિલ્મો એકસો કરોડ સુધી પહોંચશે. અગાઉ ગુજરાતી સિનેમા માટે એવું કહેવાતું કે ફિલ્મમેકર્સને માર્કેટિંગ કરતા નથી આવડતું, પણ લાલો એ સાબિત કરી દીધું કે વર્ડ ઓફ માઉથથી મોટું માર્કેટિંગ બીજું કોઈ હોઈ ન શકે. એક કરોડની આસપાસમાં બનેલી સ્મોલ બજેટ ફિલ્મે દશાંશ પાંચ બે કરોડની કમાણી કરી એ ગર્વની વાત છે. ફિલ્મનું સ્ટ્રોંગ પાસું રહ્યું ઇમોશન. અહીં લોકો ઇમોશનલી જોડાયા. આ ફિલ્મ ગુજરાતી સિનેમાની મશાલ છે. દેશ રે જોયા દાદા પરદેશ જોયા વખતે અગાઉ આવો જ ક્રેઝ જોવા મળ્યો હતો. કાર્તિકેય ભટ્ટ. ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે આ ગૌરવની ક્ષણ છે. પહેલા માત્ર એકાદ બે ફિલ્મ ચાલતી, પણ છેલ્લા કેટલાક વર્ષોથી વર્ષમાં ઘણી બધી ફિલ્મો ચાલે છે. આ જ કારણે આખી ઇન્ડસ્ટ્રીને નવી દિશા મળી રહી છે. તમે જુઓ, છેલ્લો દિવસ, ગુજ્જુભાઈ, હેલ્લારો, શું થયું, ઝમકુડી અને હવે લાલો. એ સ્પષ્ટ કરે છે કે હવે ફિલ્મો સુપરહિટ જાય છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં દેશ રે જોયા દાદા પરદેશ જોયા નો જે ક્રેઝ જોવા મળ્યો હતો, બસ હાલ એવો જ ક્રેઝ દેખાઈ રહ્યો છે. અત્યારે કામવાળા, મજૂર વર્ગને પાનના ગલ્લાવાળા પણ આ ફિલ્મની વાત કરી રહ્યા છે, એટલે ફિલ્મ સમાજમાં અનુભવાઈ રહી છે. અને લોકો પૂછે છે, લાલો જોઈ? તો આવું તો અગાઉ દેશ રે જોયા વખતે જ બન્યું હતું, જેમાં લોકો ટ્રેક્ટરો ભરી ભરીને ફિલ્મ જોવા જતા અને થિયેટરોની બહાર મંડપ બાંધવા પડ્યા હતા. ફિલ્મ ચાલવાનું ગણિત બહુ સાદું હતું, જે કદાચ મોટા નિર્માતાઓ સમજી શકતા નથી. મૂળ ગુજરાતી ફિલ્મ જ આને કહેવાય, જે સાદી, સરળ અને સીધી વાત કહે છે.